જય શ્રીરામ, જય શ્રીરામ, જય શ્રીરામ, જય જય શ્રીરામ, જય જય જલારામ. સમસ્ત સનાતની હિન્દુઓ માટેનો દિવાળીનો પર્વ એટલે કે આજનો આ શુભ દિન કે જ્યારે સાડા પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યા મુકામે પ્રભુ શ્રી રામના મંદિરનો ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે યોજાઈ રહ્યો છે, ત્યારે દેશ અને વિદેશની અંદર દરેક રામ ભક્તોની અંદર એક અનેરો ઉત્સાહ અને ઉમંગ એક વ્યાપી રહ્યો છે. ત્યારે મોરબી શ્રી જલારામ પ્રાર્થના મંદિર દ્વારા દરેક ભક્તજનો માટે, મોરબીની અંદર રહેતા સમસ્ત રામ ભક્તો માટે કુલ એકાવનસો પેકેટ કેસર પેંડાના પ્રસાદ સ્વરૂપે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ બપોરે સાડા બાર કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે. સાંજે સમસ્ત હિન્દુ સંગઠન દ્વારા ભવ્યાતિ ભવ્ય એક શોભાયાત્રાનું આયોજન દરબારગઢ રામજી મંદિરથી નગર દરવાજાના ચોક સુધી કરવામાં આવેલ છે. ત્યાં નગર દરવાજાનો ચોક કે જેને અમે એકાત્મતા ચોક કહીએ છીએ, ત્યાં મહાઆરતી કરવામાં આવશે અને પ્રભુ શ્રી રામની પધરામણીને ઉજવવામાં આવશે. ત્યાં પણ મોરબી શ્રી જલારામ પ્રાર્થના મંદિર દ્વારા પ્રસાદ વિતરણ છે તે કરવામાં આવશે. તો દરેક ભક્તજનો, દરેક રામ ભક્તોને શ્રી જલારામ પ્રાર્થના મંદિર તરફથી આહવાન કરવામાં આવે છે કે જ્યારે રામલલા પધારી રહ્યા હોય, સનાતન અખિલ બ્રહ્માંડના દેવ જ્યારે પ્રગટી રહ્યા હોય, ત્યારે દરેક લોકો દરેક ધાર્મિક કાર્યક્રમોની અંદર જોડાય, ઘરે ઘરે રંગોળી કરે, ઘરે ઘરે દીવડાઓ પ્રગટાવે, તેમજ દરેક જે નજીકના મંદિરો હોય ત્યાં મહાઆરતીનો લાભ લે અને પ્રભુ શ્રી રામના આગમનને વધાવે. જય શ્રી રામ, જય જલારામ.
જય સિયારામ, જય જલારામ બાપા. આજે સમસ્ત હિન્દુઓના સનાતન ધર્મના એવા એક શિરમોર સમાન આપણા રાઘવેન્દ્ર લાલા પાંચસો વર્ષ બાદ જ્યારે એક દિવ્યથી દિવ્ય મંદિરમાં વિરાજિત થતા હોય ત્યારે સમગ્ર સંતો સહિત સમગ્ર હિન્દુ સમાજને, સમગ્ર વિશ્વને આનંદની લાગણી અનુભૂત થઈ રહી છે. આ પ્રસંગે મોરબીમાં સમસ્ત લોકો ઘરે ઘરે દીવડા પ્રગટાવી મહાઆરતી પણ ઉતરાવશે, મહાપ્રસાદનું પણ આયોજન છે. આ પ્રસંગે જલારામ પ્રાર્થના મંદિર મોરબી દ્વારા દિવ્યાતિ દિવ્ય, ભવ્યાતિ ભવ્ય સમસ્ત લોકો માટે, હિન્દુ સમાજ માટે એક મહાપ્રસાદનું જે પ્રસાદ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે શોભાયાત્રા અને મહાઆરતીનું પણ આયોજન છે. એ પ્રસંગે મને ખૂબ ગૌરવ થાય છે એટલા માટે કે બાપા જલારામ બાપાનું એક દિવ્ય પ્રસાદ કાયમને માટે અયોધ્યાની અંદર પહેલો થાળ ધરાશે તો બાપા જલારામ બાપાનો ધરાશે. એથી ઉત્તમ બીજો મારો બાપ બીજો કયો હોઈ શકે? ખૂબ આનંદની, હરખની લાગણી અનુભવું છું અને આ પ્રસંગે મને પણ ઉપસ્થિત રહેવાની તક મળી એ બદલ હું ફરી વખત આપ બધાનો જલારામ પ્રાર્થના મંદિરનો પણ આભાર માનું છું. બધા લોકો આપણા રાઘવેન્દ્ર આવતા હોય ત્યારે ઘરે ઘરે દીપાવલી મનાવે, રંગોળી પુરાય અને મારા રાઘવેન્દ્ર લાલા બધાના જેમ બનીને રહ્યા એ સમસ્ત લોકો એક બનીને રહે એવી પ્રાર્થના. જય સિયારામ, જય જલારામ.